આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ જિલ્લા કક્ષાની ઉજવણી લખતર ખાતે થનાર કાર્યક્રમના આયોજન માટે જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષસ્થાને આયોજન અંગે લખતર તાલુકા પંચાયત ખાતે બેઠક યોજાઈ હતી, જે દરમિયાન જિલ્લા કલેક્ટર કેસી સંપટના દિશા નિર્દેશ મુજબ જિલ્લા તેમજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આ અંગે પૂર્વ તૈયારીઓ શરૂ કરીને રોડ રસ્તા સાફ કરવામાં આવી રહ્યા છે, જેની ઉજવણી લખતર એપીએમસી ખાતે થશે. ત્યારે લખતર બસ સ્ટેન્ડથી સરકારી કચેરી તરફનો મુખ્ય માર્ગ ગણાતું રેલવે સ્ટેશન રોડ ઉપર તંત્ર દ્વારા સફાઈ કામગીરી હાથ ધરાઈ હતી, જે દરમિયાન માત્ર રોડ ઉપરથી બાવળો જેસીબીની મદદથી કાઢીને રોડની સાઈડમાં આવેલ વરસાદી પાણીના નિકાલ માટેની ગટરમાં નાખી દેવાયા છે. તેમજ લખતર મોતીસર તળાવની પાળની આસપાસ બાવળો કટિંગ કરીને બહાર કાઢવાની જગ્યાએ તળાવની અંદર નાખી દીધા છે. સાથે જ સરકારી કચેરીના મુખ્ય રોડ ઉપરની ગટરની અંદર ઉગી નીકળેલ સેવાળોનું મોટા પ્રમાણમાં સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોડ ઉપર પડેલા ખાડાઓની અંદર માટી અને મોટા પથ્થર નાખીને સફાઈ કરવામાં આવી હતી. ત્યારે લખતર બસ સ્ટેન્ડથી એપીએમસી તરફના મુખ્ય રસ્તા ઉપર યોગ્ય સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે જિલ્લા કક્ષાની ઉજવણી લખતર ખાતે થશે, ત્યારે લખતરના પાટડી દરવાજાથી કાદેસરની બારી સુધી વચ્ચેના માર્ગ ઉપર પણ મોટા પ્રમાણમાં ગાંડા બાવળો, ખાતરના ઢગલાઓનું સામ્રાજ્ય ફેલાયેલું છે, જેના કારણે અસહ્ય ગંદકી વચ્ચે લોકો પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે જિલ્લા અને તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ લખતરના સરાઉન્ડિંગ રોડની મુલાકાત કરી ગઢ ફરતે આવેલ રસ્તાની દુર્દશા જોવે તો સાચો ખ્યાલ આવશે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.